નમસ્તે મિત્રો, તમે પણ ખેતીવાડીનું કામ શીખવા માંગતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો કે તમને આ ખેતીવાડીના કામ શીખવામાં તમને હેલ્પ મળશે અને તમે વિડીયો જોઈને તમે પણ શીખી શકશો. અને થોડુંક આમાં જે તમને કહેવા મળે એ ધ્યાનથી સાંભળજો, એટલે કે તમને આવનાર વિડીયોમાં જેવી જેવી રીતે બતાવવામાં આવશે એવી રીતે તમે પણ કામ કરી શકશો અને તમે તમારું પોતાનું ગુજારો કરી શકશો અને કામગીરી શીખવા મળશે તમને કે કઈ સમયે કયું કામ કરવું, કયા સમયે કઈ કામ કરવું એ બધું તમને શીખવા મળશે. અને કયા સમયમાં તમારે પાણી વાળવાનું, કયા સમયમાં ખાતર, કયા સમયમાં દવા આપવાની એ બધું તમને શીખવામણ મળશે. તો એટલા માટે મિત્રો, તમે જરૂરથી જોજો વિડીયો, સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, એટલે કે તમને આવનાર વિડીયોમાં તમને સરળ સાથે સારામાં સારી ક્વોલિટી અને સારામાં સારો વિડીયો પ્રેક્ટિકલ તમને બનાવી અને.